Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર નમસ્કાર, Saurashtra Vision News હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના samachar.
ઉપલેટામાં આંગણવાડી સંગઠનો દ્વારા વિવિધ પડતર માંગણીઓ સાથે રેલી કાઢી. રાષ્ટ્રીય ટ્રેડ યુનિયનો દ્વારા માંગણીઓ સંદર્ભે દેશના તમામ સ્ક્રીન વર્કર તારીખ સોળ અને સત્તર ફેબ્રુઆરીના રોજ કામથી અળગા રહેશે. ઘણા લાંબા સમયથી આંગણવાડી કર્મચારીઓ દ્વારા પોતાની પડતર માંગણીઓ રજૂ કરેલ હોવા છતાં રાજ્ય સરકાર દ્વારા પ્રશ્નોના નિરાકરણ માટે બેઠક યોજેલ નથી. આંગણવાડી બહેનો ઉપર મોબાઈલ ડેટા એન્ટ્રી સહિત મુખ્ય કામનો બોજ વધતો જાય છે, તે પ્રમાણમાં વળતર કે વેતન વધતું નથી. તેની સામે મોંઘવારી પણ ખૂબ જ વધેલ છે. ગુજરાતમાં બે હજાર બાવીસ પૂર્વે ચૂંટણી પહેલા થયેલ સમાધાનનો પણ અમલ થયો નથી. બિલો ચૂકવવામાં ન આવતા આંગણવાડી વર્કરો પોતાના ખર્ચે બાળકોને આહાર આપે છે. ત્રણ મહિનાના બિલો ચૂકવ્યા નથી છતાં બસો બાણું જેટલા ઉપલેટા તાલુકાના આંગણવાડી વર્કરો દ્વારા બાળકોની ચિંતા કરીને આહાર આપે છે. સગર્ભા માતાને આહાર અપાય છે. જો સરકાર દ્વારા આગામી સમયમાં અમારી માંગણી નહીં સંતોષવામાં આવે તો આગામી ચૂંટણીનો બહિષ્કાર કરશું અને આંગણવાડીને તાળા મારવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. રિપોર્ટ જગમાલ સુવા, રિપોર્ટર, ઉપલેટા.
મારું નામ કાનાબા ડીપર છે, હું હેલ્પર છું કોડ નંબર એસી ના. મારે કહેવાનું સરકારને એટલું છે કે અમે સમાજમાં હારામાં હારું કામ કરીએ, દેશમાંથી કુપોષણ દૂર કરવાનું, પછી સગર્ભાને પોષણ આપવાનું, બાળકોને પોષણ આપવાનું, એને પ્રાથમિક શિક્ષણ પૂરું પાડવાનું, પછી સમાજમાંથી ભાવી માતાઓ તૈયાર કરીએ છીએ, કિશોરીઓને પોષણ આપી અને અને પછી માતાઓ છે જે બાળ મૃત્યુ દર ઘટે છે, કુપોષણ ઓછું થાય તો બાળ મૃત્યુ દર ઘટે, સ્ત્રી મૃત્યુ દર ઘટે છે. જો આટલું ઊંચું કામ કરીએ છીએ તો અમારા કરતા તો પટ્ટા સરકારી પટ્ટાવાળાનો પગાર વધારે છે, અમારો એના કરતા ઓછો કેમ પગાર? તો અમને અમે જે દેશ માટે ઊંચા લેવલનું કામ કરીએ તો એ પ્રમાણે અમને પગાર આપવો જોઈએ. જો નહીં આપવામાં આવે તો આંગણવાડીનું કામ બંધ કરવામાં આવશે અને ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવશે. બસ એટલું. આ બધા અમારી માંગ છે કે અમને કાયમી કરો અને અમને લઘુત્તમ વેતન આપો. અમારું કામ સૌથી ઊંચું છે દેશમાં.
મારું નામ સમા નીલોફર, હું આંગણવાડીમાં ફરજ બજાવું છું અને અમે અત્યારે બે દિવસ રાષ્ટ્રવ્યાપી હડતાલમાં જોડાયેલા છીએ અને આજે અમે મામલતદાર એટલે ભેગા થયા છીએ કે અમે કેટલા ટાઈમથી બે હજાર અઢાર થી મોદી સરકારે અમને એમ કહ્યું હતું, મોદી એમ કહ્યું હતું એક પત્ર લખશો ને તો મારી બહેનોનું હું સાંભળી લઈશ. અમે પચાસ હજાર પત્ર લખ્યા પણ અમારું મોદીએ સાંભળ્યું નથી. અને જો સાંભળશે નહીં, અમારી એટલી કામગીરી છે, પાયાની લેવલની કામગીરી અમે કરીએ તો અમને પગાર કેમ આપતા નથી? ટીચરને ખાલી આખું પાંચ છ કલાકનું સ્કૂલે આવે તો એને એસી નેવું હજાર પગાર મળે, તો અમે તો દસ હજારમાં કામગીરી કરીએ છીએ. તો સરકારને અમારું એટલું સાંભળવું જોઈએ. જો નહીં સાંભળે તો અમે છે ને ચૂંટણીનો બહિષ્કાર કરશું અને છે ને આંગણવાડીને તાળા આપશું.
નામ ને વિગત.
મારું નામ કક્કડ ખુશ્બુ છે. હું આંગણવાડીમાં હેલ્પર તરીકે ફરજ બજાવું છું. તો મારો અહીંયા હેતુ એ જ છે કે મારો પગાર વધે અને બધી વિગત. અમે એટલા માટે બહેનો ભેગા થયા છીએ. સરકારી નોકરી ટીચર્સો છે, એને ક્યારે રખડવું પડે? એ આઠ કલાક કામ કરે, અમે છ કલાક કામ કરીએ છીએ, તોય અમારે વેતન કેમ ઓછું છે? એ લોકોને કેટલું વેતન? ચાલીસ હજાર સ્ટાર્ટિંગ છે, તો અમારું લઘુત્તમ વેતન તો કરી દો. છ કલાક અમે પૂરેપૂરી ભરીએ છીએ અને કુપોષણ મુક્ત સરકાર કરવા માંગે છે. તો પેલા સાત વર્ષથી સરકારી સ્કૂલમાં જાય, એ પેલા તો અમારે આંગણવાડીમાં નાનેથી ઝીરો થી છ વર્ષ સુધી અમારી પાસે જ હોય છે. તો કુપોષણ મુક્ત અમે જ કરવાના છીએ, તો અમારું વેતન તો અમને આપો.
તમારું વેતનની માંગણી કેટલી?
વીસ હજાર.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.